અગાઉના વિડીયોમાં આપણે સલ્ફર ડાયોક્સાઇડ માટે ડોટ રચના, અગાઉના વિડીયોમાં આપણે સલ્ફર ડાયોક્સાઇડ માટે બિંદુ રચના એટલે કે ડોટ સ્ટ્રક્ચર જોઈ ગયા હતા. મેં બે સંસ્પંદન રચનાઓ એટલે કે રેઝોનન્સ સ્ટ્રક્ચર દોર્યા હતા. એક સસ્પંદન રચના ડાબી બાજુ અને બીજી સસ્પંદન રચના જમણી બાજુ. કેટલાક લોકો મારી સાથે સંમત ન થયા અને તેઓએ કહ્યું કે સલ્ફર ડાયોક્સાઇડ માટેની બિંદુ રચના આ પ્રમાણે નથી આવતી. સલ્ફર ડાયોક્સાઇડની બિંદુ રચનામાં સલ્ફર ડાબી બાજુએ દ્વિબંધ સાથે ઓક્સિજન સાથે જોડાયેલો હોય છે અને ઓક્સિજન પર ઇલેક્ટ્રોનના અબંધકારક યુગ્મ હોય છે અને તેવી જ રીતે સલ્ફર જમણી બાજુ પણ દ્વિબંધ વડે ઓક્સિજન સાથે જોડાયેલો હોય છે અને તે ઓક્સિજન પર ઇલેક્ટ્રોનનું અબંધકારક યુગ્મ હોય છે. આપણી પાસે સલ્ફર પર પણ ઇલેક્ટ્રોનનું અબંધકારક યુગ્મ હોય છે. આ પ્રકારની બિંદુ રચનાનો ફાયદો એ છે કે આપણી પાસે અહીં કોઈ પણ પ્રકારના નિયમનિષ્ઠ ભાર એટલે કે ફોર્મલ ચાર્જીસ નથી, માટે સલ્ફર પરનો નિયમનિષ્ઠ ભાર શૂન્ય હોય છે અને આ બંને ઓક્સિજન પરનો પણ નિયમનિષ્ઠ ભાર શૂન્ય હોય છે અને તે સંપૂર્ણ રીતે યોગ્ય છે. આ બિંદુ રચનામાં કંઈ પણ ખોટું નથી. હવે જો આપણે અહીં સલ્ફરને જોઈએ, આપણે તેની આસપાસના ઇલેક્ટ્રોનની ગણતરી કરીએ તો આ 2, 4, 6, 8 અને 10 ઇલેક્ટ્રોન છે. તેથી સલ્ફરની આસપાસ 8 ઇલેક્ટ્રોન કરતાં વધારે ઇલેક્ટ્રોન છે. તેથી અહીં સલ્ફર પાસે વિસ્તરિત સંયોજકતા કોષ છે. તે વિસ્તરિત છે. તેની પાસે આસપાસ 8 ઇલેક્ટ્રોન કરતાં વધારે ઇલેક્ટ્રોન છે અને આ કરવું યોગ્ય છે. તેનું કારણ આવર્ત કોષ્ટકમાં સલ્ફરનું સ્થાન છે. સલ્ફર ચોથા આવર્તમાં આવેલો છે, માટે આપણી પાસે કેટલીક ડી કક્ષકો હશે. તેથી આપણી પાસે સલ્ફરની આસપાસ 8 કરતાં વધારે ઇલેક્ટ્રોન હોઈ શકે. આમ આ બિંદુ રચના યોગ્ય હોવી જોઈએ. હવે આપણે અહીં આ ઉપરની રચના જોઈએ. આપણે એક સસ્પંદ રચના લઈએ. હું જમણી બાજુની રચના લઈશ. અહીં આપણી પાસે નિયમનિષ્ઠ ભાર છે. સામાન્ય રીતે આપણે નિયમનિષ્ઠ ભારને ન્યૂનતમ બનાવવા માંગીએ છીએ. હવે જો આપણે આ સલ્ફરની આસપાસ ઇલેક્ટ્રોનની ગણતરી કરીએ તો તે 2, 4, 6 અને 8 છે. કુલ 8 ઇલેક્ટ્રોન છે. તેથી આપણને અહીં સલ્ફરની આસપાસ ઇલેક્ટ્રોનનું અષ્ટક જોવા મળે છે. આમ જમણી બાજુની સસ્પંદ રચના માટે આપણી પાસે ઇલેક્ટ્રોનનું અષ્ટક છે, પરંતુ આપણી પાસે નિયમનિષ્ઠ ભાર પણ છે. અહીં નીચે આપણી પાસે વિસ્તરિત સંયોજકતા કોષ છે અને નિયમનિષ્ઠ ભાર શૂન્ય છે. તો આ બંનેમાંથી સલ્ફર ડાયોક્સાઇડની કઈ રચના સાચી છે? મારા મતે આ બંને રચના સાચી છે. મેં અહીં ઉપરની રચનામાં બ્રેકેટમાં બે સસ્પંદન રચનાઓ દોરી છે. મેં અહીં બધું જ બ્રેકેટમાં લખ્યું છે. તેનો અર્થ એ થાય કે આ સલ્ફર ડાયોક્સાઇડની સાચી રચના એ આ બંને રચનાઓનું મિશ્રણ છે. સલ્ફર ડાયોક્સાઇડ આ રીતે દેખાતો નથી કે સલ્ફર ડાયોક્સાઇડ આ રીતે પણ દેખાતો નથી. તે આ બંને સંસ્પંદન રચનાઓનું મિશ્રણ છે. હવે આપણે અહીં ફક્ત બંધ વિશે વિચારીએ. જો તમે ડાબી બાજુએ જોશો તો સલ્ફર અને ઓક્સિજનની વચ્ચે દ્વિબંધ છે, જ્યારે અહીં માત્ર એક જ બંધ છે. માટે આ બંને સસ્પંદન રચનાઓના મિશ્રણમાં તમે એમ કહી શકો કે સલ્ફર અને ઓક્સિજનની વચ્ચે એક બંધ અને દ્વિબંધની વચ્ચેનો બંધ છે. તેથી આપણે અહીં ટપકાવાળી લીટી મૂકી શકીએ. હવે તેવી જ રીતે સલ્ફર જમણી બાજુ ઓક્સિજન સાથે જે બંધ બનાવે છે તેને જોઈએ. તમે અહીં જોશો તો આ એક બંધ છે અને આ દ્વિબંધ છે. માટે આપણે અહીં ટપકાવાળી લીટી મૂકી શકીએ, જે દર્શાવે છે કે આ બંધ એક બંધ અને દ્વિબંધની વચ્ચેનો બંધ છે. અને જો પ્રાયોગિક રીતે જોઈએ તો સલ્ફર અને ઓક્સિજન વચ્ચેના બંને બંધની લંબાઈ સમાન હોય છે અને મિશ્રણ આપણને તે જ પ્રમાણે દર્શાવે છે. આપણે અહીં જોઈ શકીએ કે સલ્ફર અને ઓક્સિજન વચ્ચેના બંને બંધની લંબાઈ સમાન છે. આમ સલ્ફર ડાયોક્સાઇડની બિંદુ રચનાને આ બે સસ્પંદન રચનાઓ વડે પણ દર્શાવી શકાય. અને જો તમે મોટે ભાગે કેમેસ્ટ્રીની બુકમાં જોશો તો તમને જવાબ આ મળશે અને કેટલીક બુકમાં આ જવાબ આપ્યો હોય છે. માટે મારા મતે આ બંને સાચા છે. કોઈકવાર તમે ક્વોન્ટમ ગણતરીનો ઉપયોગ કરીને આ બંનેમાંથી કોઈ એક શ્રેષ્ઠને પસંદ કરી શકો. આ બંને જ તમને સલ્ફર ડાયોક્સાઇડનો આકાર કહેશે. બંને રચના તમને સલ્ફરની આસપાસની વળાંકવાળી ભૂમિતિ જણાવશે. કયો શિક્ષક તમને ભણાવી રહ્યો છે તેના આધારે આ બદલાઈ શકે. કોઈક શિક્ષક નિયમનિષ્ઠ ભારને સંપૂર્ણ રીતે ઓછા કરવા માંગતા હોય, જેથી તેઓ તમારી પાસે આ રચના દોરવાની આશા રાખે, અથવા અમુક શિક્ષક આ પ્રમાણે સસ્પંદન રચનાઓ વિશે પણ વિચારી શકતા હોય. શિક્ષક જે ઈચ્છે તમે તે કરી શકો. મારા મતે આ બંને જ રચના સાચી છે.